હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીબેન આવી ગયા સ્કૂલેથી કા? અને આજે મેં શું પહેલી વખત મળ્યું આટલા વર્ષમાં ફ્રૂટ.
શું? ફ્રૂટ તો બધી હતી.
આ ખારેક.
આ શું?
ખારેક ફ્રેશ ડેટ કહેવાય.
તો આ ખાતા છે એમ સ્વીટ હોય અને સીડ નીકળે ને અંદર.
ઇન્ડિયા. હા, સીડ આપણે બહુ કોસ્ટલી છે અહીંયા, એટલે મને લાગે ઇન્ડિયાથી આવતા જ થોડાક લઈ આવી પહેલાં ટેસ્ટ કરવા. મેં તો ભાવે તો લેવાય, નહીંતર ના લેવાય.
અને આ છે ને મેં ફ્રીઝરમાં મૂક્યું હતું, એટલે હવે આવું લોકો હાર્ડ હજી મૂકીશ ભાઈ આટલો.
હા, હા, અમે તો ખારેક કહીએ, પછી ઘણા અલગ અલગ કહેતા હોય છે. એ પેલી વખત મળ્યું આટલા વર્ષોમાં, એટલે 8 વર્ષ ઉપર થયું, 8.5 વર્ષ. શું કરે મીશુ? આજે તો એટલો પવન ને છે ને કે વાત ના પૂછો કે આજે બહુ મસ્ત વેધર, જરાય ગરમી નથી.
સવારે
સવારે તો એટલું મસ્ત હતું કે
થોડી ગરમી થઈ ગઈ, પણ અત્યારે
હું સવારે કઈ હતી ઓલું સેતુરનું ઝાડ છે ને આખું આમ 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 હલતું હતું, ત્યાં પેલું એને સપોર્ટ આપ્યો, એક લાકડી જેવું હતું એ ભરાવ્યું ને પેલી ટાઈ લગાડી છે.
તમે લગાડ્યું?
હવે જોઈ, મેં ટ્રાય તો કર્યું, કુશલ કીધું ટ્રાય કરજે, થાય તો ભલે, નહીં તારે કે પછી હું આવું પછી કરીશ.
વાવ,
પણ એ આખે આખું હલતું હતું એટલે.
અને નમતું તોય કરે ને.
હા, એટલે જ, એટલે તો અહીંયા બાંધ્યું. જો આ બાંધી અત્યારે ટ્રાય જોઈ. હવે આ પાઇપ પડે નહીં એટલા માટે સપોર્ટ આપ્યો છે બે ઈંટનો.
મમ્મી જોવા કેમ
શું કે છે?
જોવા, આમાં ચડવાનું છે. બીજી લાકડી આપણે નાખી.
હા, એ વહીતું ને થોડુંક અહીંયા ખૂણામાં છે ને એલોવીરા હતા એકાદા આર્યું, એ કુશલે કાઢી નાખ.
ડેડી કાઢી નાખી.
હા
આ કેવી મસ્ત મોટી
હા, એ કેવું છે કુશલને કે અહીંયા ખૂણામાં પાછું વાવી દે.
બાબરી.
અહીંયા હજી જગ્યા જ છે, ખૂણામાં કઈ નથી વાવ્યું, તો પાછું ખોદીને.
ડેડી શું કેવું?
હે
ડેડી શું કેવું?
હા, એ આવશે પછી કરશે. મીસુ હાલો અંદર.
મમ્મી,
આજે બહુ તડકો નથી, તડકો આવે છે ને જાય છે એવું થાય છે.
આ એક
અહીંયા આવું હોય, વેધરનું કઈ નક્કી ના હોય. એક દિવસ ફૂલ ગરમી હોય, બે દિવસ હીટવેવ હતું ને, તો આજે મસ્ત થઈ ગયું છે એકદમ.
મારાથી મોટું થઈ ગયું.
એ તો એમને મોટું વધ્યું છે ખાલી ઓલી આમ ડાળી જેમ, પછી ઓલું સ્ટ્રોંગ ના હોય નીચે એટલે પડી જતું હતું, આખું નમી જતું.
અને હું અહીંયા ઊભી છું ને તોય મારા. ઓ, આરે નાનું હોય બીજું થયું.
મેં કીધું કે એક જમીનમાંથી આખું ઉખડી જાય નહીં છે ને.
અહીંયા બીજું છે જો.
હા, બે છે.
એ કરું છું.
હાલ અંદર જાય હવે.
I am white.
એ જો આખું હલે ને, જો આખું નમે છે. આ વખત એપલ બગડ્યા છે બહુ જ, ખબર નહીં કેમ.
મમ્મી,
એમાં તો પાંદડા ખરી ગયા. હાલો જાય અંદર મિશ્રી.
આવા લઈ ગયા છો ગંદા.
હા, બગડ્યા છે, બ્રાઉન થવા માંડ્યા છે, ખબર નહીં. જો આ
અંદર એડ્યું સારા છે અંદર.
છે ને, આ બ્રાઉન થઈ ગયા.
નાના વાળા બે સારા લાગે.
એટલે હજી તો નેટ ભલે રહી, જેટલો ટાઈમ થોડાક મોટા થાય પછી જેટલા સારા હોય એટલા લઈ લેશું, બાકી તો બધા બર્ડ્સ ખાઈ જશે. નેટ એકવાર ખોલશું ને એટલે આવશે બધા.
મમ્મી, હવે અહીંયા નામ નામ બધી નાખશી બર્ડ ખાવા.
નાખવા ના પડે, એમાં ને એમાં જ ખાઈ જાય.
અમે બર્ડ નહીં આપશી.
એક તો બર્ડ અહીંયા જ બેઠું રહેશે એવું છે, હજી પાછા એક મુકાય છે એટલે કે જાતો જ નથી, આ ઉપર જ બેઠું જો. અમારે તો દેખાતું નથી મીસું. એ રહ્યું જો. હાલો,
નથી.
એ પછી હું ભરી દઈશ. ત્યાં પાણી ભરીને રાખીએ છીએ નીચે, ખબર નહીં પાણી પીવા ઉતરતું હોય નીચે કે નહીં, કઈ ખબર નથી, પણ રાખીએ છીએ.
ઉતરતું ના.
હા,
બીજા બર્ડ પી જતા તો ઉતરી ના શકે.
એવું બને, ખબર નહીં. આજે બનાવવાનું છે paneerchilli,
યે!
મિશ્રીને paneer ભાવે.
paneer તીખું છે.
હવે થોડુંક કાર્બોહાઈડ્રેટ નહીં લઈએ ને એટલા માટે કંઈક હેલ્ધી બનાવી, ચાઇનીઝ સ્ટાઇલ પેલું paneerchilli, chilli paneer કે ને ઘણા ચીલી paneer, જો કે ચીલી paneer જ કહેવાય એને.
કેવું
એટલે કેપ્સિકમ, અનિયન, બધા ચાઇનીઝ બધા સોસ ને paneer.
કેવું paneer લઈ આવ્યા? આ
એ 900 ગ્રામ સમથિંગ છે મીસું, એટલે એટલું મોટું છે.
આઈ યસ.
હા, એ લઈ આવી મોટું. ને આજે તું આ બધું paneer ને લેવા ગઈ હતી ને મિશ્રી, તો હાલીને ગઈ હતી. અહીંથી 1.5 કિલોમીટર જેટલું થાય ફ્રૂટ એન્ડ વેજ, તો ચાલીને ગઈ ને ત્યારે તો બહુ મજા આવી, કેમ કે વેધર મસ્ત હતું ને એટલે મન થયું કે ચલો ચાલીને જાવ એમ. પણ પછી રિટર્નમાં છે ને બધી વસ્તુ વધી ગઈ, એટલે થોડુંક વાંધો પડે પકડતા પકડતા બધું આવું ને થેલીમાં, એટલે
એપ્રિકોટ ક્યાં ગયા?
મને નહીં ખબર તે રાખ્યા. ને હવે તૈયારી કરું paneer ચીલીની, ને મિશ્રી કંઈક નાસ્તો કરશે અત્યારે. પછી આજે તો એને મ્યુઝિક ક્લાસ છે પાછું. કે હવે ચીલી paneer બનાવવા માટે paneer ના પીસીસ કરી લીધા, અનિયન ને કેપ્સિકમ એ પહેલાં મોટા થોડા ક્યુબમાં કટ કરી નાખ્યું છે, ને બાકી તો બધા સોસ ને કોર્નફ્લોર એક ચમચી, એમાં થોડું પાણી નાખીને બધું તૈયાર તો કરી લીધું છે, વઘાર કરવાનું બાકી છે. આ રહ્યા બધા ગ્રીન ચીલી, ડાર્ક ઓલું સોયા સોસ ને ટોમેટો સોસ, ને આમાં થોડુંક પાણી નાખીને થોડુંક ઓઇલ મૂક્યું છે, ઓલિવ ઓઇલ મૂક્યું છે. એ આમાં યુઝ નહોતું થતું, તો હમણાં યુઝ કરી નાખીએ. આમ સેલેડમાં ને એમાં વધારે સારું લાગે, પણ હવે અત્યારે આમાં યુઝ કરીએ. આમાં તો પેલું પનીરમાંથી પ્રોટીન મળે ને વેજીટેબલમાંથી ફાઈબર, એટલે કાર્બોહાઈડ્રેટ બહુ લઈ લીધું. થેપલા ને પૂરી ને એવું જ ખાતા હતા, ભાખરી ને એવું, એટલે હવે પ્રોટીન ને ફાઈબર ને લેશે કા. મિશ્રીને બહુ ભાવે.
હું તમને હેલ્પ કરાવું છું.
હેલ્પ તો કરાવ્યું તો paneer કટ કરતા હતા ત્યારે.
ના, મોર હેલ્પ.
હે, એટલે આ પાછું ગરમ ભાવે ને, એટલે હજી કુશલ પોચવા આવે ને ત્યારે જ ગેસ ચાલુ કરું, વઘાર કરું.
કાચા કેવા લાગે? કાચા કેવા લાગે?
એમાં કાંઈ સોલ્ટ ને એવું કંઈ ના હોય, ટેસ્ટ ના હોય.
ખાવ થોડુંક.
તાર ખાવું હોય તો ખા, એમાં કોઈ ટેસ્ટ ના હોય.
ભાવશે?
ભાવે તો ખા ને તો મૂકી દેજે.
આ ટેસ્ટ જ નથી.
હમણાં વઘારવું એટલે ભાવશે, બધા સોસ નાખીને એટલે. હવે કુશલ આવી ગયા છે.
બસ જો આજે નબળાઈ આવે થોડીક. પેલો દિવસ છે ને diet નો, એટલે
સુગર ઇન્ટેક ઓછું થઈ ગયું ને તમારે એટલે.
મેં અત્યારે તો એક ડ્રિંક પીવાઈ ગયું હોય, કોલ્ડ ડ્રિંક.
હા,
સવારે 3 ચમચી વાળી ચા હોય, મેં આજે 1.5 ચમચી જેવું નાખ્યું હતું.
થોડાક દિવસ, અઠવાડિયું લાગે પછી ના વાંધો ના.
પછી
તમારું એટલે જ ફૂડ રેડી છે, paneerchilli, ચીલી paneer શું બધા અલગ અલગ કે, જોકે કહેવાય Chilli paneer.
જોરદાર છે. જો આમાં ડુંગળીમાં કાંઈ ના હોય, કેપ્સિકમમાં કાંઈ કેલરી ના હોય, paneer એ સારું હોય, પ્રોટીન.
ફાઈબર, વેજીટેબલમાં ફાઈબર, પનીરમાં પ્રોટીન,
એટલે
એટલે દે કર્યું ના. સોસમાં થોડું ઘણું હોય કાર્બોહાઈડ્રેટ.
ચાઇનીઝ ખાતા હોય ને એવું લાગે.
આ ચાઇનીઝ આઈટમ જ થઈ ને Chilli paneer.
Paneer
આપણે ખબર ડ્રેગન પોટેટો પહેલા બહુ રાખતા મેરેજમાં, ચાઇનીઝ આઈટમમાં એ જ હતું સ્ટાર્ટરમાં.
સ્ટાર્ટરમાં હોય ને આપણે કહીએ ને.
હા, પછી તો ઘણું ઘણું નીકળ્યું, મંચુરિયન, નૂડલ્સ ને આ તે.
સુગંધ જોરદાર આવે છે.
પણ હેલ્ધી વેમાં કંઈ ખાવું હોય તો આ સારું એમ.
સુગંધ સ્મેલ સારી આવે છે પણ યમી જ છે.
ને આવું કંઈક બનાવીએ ને તો એવું ફીલ ના થાય કે આપણે કંઈક મિસ, હા, ને કંઈક મિસ કરીએ એવું ના લાગે.
diet કરી છે એમ.
diet કરતા હોય ને એવું ના લાગે.
હા,
આમ કંઈક નવું નવું ખાવા તો જોઈ.
હાલો, ભૂખ લાગી જ છે, બેસી જાઓ.
જમી જ લ્યો, છાશ લ્યો હવે એની.
હા ના.
કોલ્ડ ડ્રિંક્સ તો પીવાશે નહીં. મિશ્રીને આ બહુ ભાવે એટલે લઈને ગઈ એનું પોતાનું બાઉલ. કુશલ નામ થોડુંક રેડ ચીલી સોસ વધારે નાખ્યો, મિશ્રીનામાં માપે નાખ્યું છે. જમી લ્યો, ચલો.
હા,
મિશ્રી મ્યુઝિકનો ટાઈમ થઈ ગયો છે, અમે બે જાય. મિશ્રી બેન જો તૈયાર થયા છે. મારું જૂનું સ્કર્ટ એને થઈ ગયું, હવે મિશ્રી તું એવડી થઈ ગઈ. હું પેલા પાતળી હતી ને ત્યારનો.
જાડી થઈ ગઈ.
તું જાડી નથી થઈ, હાઈટ ને વધી, થોડુંક લૂઝ થાય કમરથી, પણ આમ થઈ ગયું. હાલ હાલ હાલો જલ્દી બેગ લ્યો, ટાઈમ થઈ ગયો મ્યુઝિકનો, ચલો જઈ આવીએ. હવે હું ને મિશ્રી આવી ગયા મ્યુઝિક ક્લાસમાંથી. મીસુબેન અડધું જમ્યા તો અડધું બાકી હતું કામ શું, એટલે બેઠી જમવા.
હું તો ને જી ના ભાવે ને એ પહેલા વેજીટેબલ ખાઈ છે, પછી ભાવે ખાવાનું, ભાવે પછી ખાવાનું.
હા, છેલ્લા paneer ખાઈશ. હા હાલો હું જમી લઉં, કુશલ તો આરામ કરે છે. હા,
ઓકે
મેં મિશ્રીએ જમી લીધું ને ફ્રી થઈ ગઈ હું બધું કામ કરીને. અને મિશ્રીને હવે પ્રેક્ટિસ કરાવે છે કુશલ. કા અહીંયા બેઠી છે સામે, એનો અવાજ થોડો નાનો છે ને એટલે કુશલે દૂર બેસાડીને પ્રેક્ટિસ કરાવે.
મમ્મી, તો પ્રેક્ટિસ છે, તો એનું પ્રેક્ટિસ છે એસઆરસી નું કાલે છે અને કાલે ફોટોય છે સ્કૂલ ફોટો.
હા હા, ફોટો ડે છે ને. એટલે કાલ સવારમાં તો ડિમાન્ડ આવશે, આવી હેરસ્ટાઈલ કરી દ્યો ને આ કરી દ્યો.
હા, થઈ ગયું છે મારે ડિસિઝન.
એટલે આ લોકોને એસઆરસી નું હોય. એસઆરસી એટલે સ્ટુડન્ટ રિપ્રેઝેન્ટેટિવ કાઉન્સિલ. એટલે એમાં બધાય ક્લાસમાંથી બે બે સ્ટુડન્ટને બોલવાનું હોય કે આપણે હું ઊભો રહું છું કે મારે એસઆરસી થવું છે,
બે બે નહીં,
કેન્ડિડેટ કેમ બનવું
કેન્ડિડેટ થવું છે.
ઓપ્શનલ હોય.
એટલે એમાં વોટ ઓલા સ્ટુડન્ટ્સ કરે, જે બધા હોય ને એ વોટ કરે કે કોને આ સ્પીચ આપી હોય ને એના ઉપર, કે પછી સિલેક્ટ થાય. બધા ક્લાસમાંથી બે બે હોય. એટલે પછી એ સ્ટુડન્ટ્સનો કાંઈ ઇશ્યુ હોય, કોકને કાંઈ ટીચરને બીજા ક્યાંય કહી ના શકતા હોય કે એવું હોય ને, તો એ બધા જે એસઆરસી હોય ને કેન્ડિડેટ એને કહે ને એ પછી આગળ વાત બહાર મીન્સ કે ટીચરને કે કોઈને એમ.
શેર કરે એમ. હા,
અને એ લોકોને મિટિંગ એ હોય એસઆરસી આખી સ્કૂલની, તો ત્યાં ચર્ચા કરે શું છે ચેન્જ લાવવાની જરૂર છે સ્કૂલમાં.
આવડા આવડા.
અને એનો ઓલો બેચે આવે એસઆરસી નો, એ પહેરવાનો.
એટલે જ મેં કહ્યું.
એટલે
હા, બધી દિવસ પહેરવાનું હોય.
મિશ્રી કે મારે પાર્ટિસિપેટ થવું છે આ વખતે, ભલે સિલેક્ટ થાય કે ના થાય. મેં કીધું હા, એટલે એ પ્રેક્ટિસ કરે છે.
એટલે અમે કરાવી જ કા.
મેં ડેડી ના ઘરેથી લેપટોપમાં લખીને ગયા હતા અને ડેડી પ્રિન્ટ કાઢી આવ્યા જોબેથી.
હા હા, એટલે હવે એ બેનને એનો અવાજ થોડો નાનો છે ને, એટલે કુશલ કે છે થોડી દૂર બેસીને કર, એટલે અવાજ મોટો એમ કા, તો
અને
હાલ એક કામ કર, વાંથી બોલ એટલે મોબાઈલમાં સંભળાય છે બધાને કે નહીં?
બધાને સંભળાય એમ.
હા
આટલું તો હું રીડ કરું.
થોડોક થોડોક જ છે.
હું તો કઉ છું નથી, એનો અવાજ ધીરો છે. હવે તમે કેજો તમને સંભળાય છે કે નહીં મીસુ બોલે છે ઈ.
કુશલ એટલા માટે એને પ્રેક્ટિસ કરાવે જ કે તું આ અવાજ ધીમાને લીધે સિલેક્ટ ના થાય એવું બને એમ.
હા
એ એક કે ને કે ભાઈ લીડર હોય એનો જ અવાજ ના નીકળતો હોય તો કેવી રીતે બનાવે એમ.
બોલ જો
એટલે એટલે એ થોડીક દૂર બેસાડી છે.
Good morning, everyone. My name
પગલામાં
<laughs>
એ પગ હલાવે ને ટેબલ ઓલું ઠક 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 થયા કરે સ્ટૂલ,
પણ આમાં ઓલું એક મિસિંગ છે નીચેનું.
એટલે જ અવાજ આવે.
Good morning, everyone. My name is Misri, and I'm excited to be standing here as a candidate for SRC. I want to share a little bit about myself and why I believe I would be a great person for the role.
બસ એટલામાં હવે બધાને ખબર પડી જશે અવાજ ઝીણો સંભળાય છે કે નહીં.
થોડોક તો ધીમો જ છે. હા,
તો હું આવું કરું. Hello everyone, my name is.
તો સ્પીકર ફાટી જાય પાછું.
તો બી જાય બધા.
ના, આમ કરે.
ઈ તો જ.
આટલું ધીમેથી રીડ કરવાનું, પછી What am I?
તો એ બધા ભાગી જાય કા, હે બીક ને.
અમારો રૂમ આવડો જ છે, પણ
એવું છે? કેવડો છે ક્લાસરૂમ?
આયાથી મારો સ્ટૂલ છે. ના, થોડોક મોટો હશે,
હા, થોડોક મોટો છે એમ તો.
પણ એમ તો
પછી ખબર નહીં કેટલો અહીંયા અવાજ આવતો હોય કે શાંત હોય, એ પ્રમાણે થોડુંક
શાંત રાખી દે.
એવું.
પણ આ છે ને,
ખીજાય ટીચર કોઈ અવાજ કરતા હોય તો?
આ છે ને 3 મિનિટ લાગે છે,
એટલું રીડ કરતા 3 મિનિટ્સ થાય.
પણ લાંબુ છે એટલે
બરાબર છે, વાંધો નહીં એટલું.
હમ.
ટાઈમ લિમિટ તો નથી.
પણ આ ના લખો ને આમાંથી કેવું જોઈને રીડ કરવાનું હોય કા, એવું નથી આખું પ્રિપેર કરી જવાનું બાય હાર્ટ.
હા, એટલે એના ચાર કીધા છે ક્વેશ્ચન કે એમાં એના જવાબ દેવાના કે what are my strength છે ને why should I be the best person, એના બધાને જવાબ દેવાના એને.
પોતાનું વખાણ કરવાનું તો
હા.
આમાં ચાર, આમાં ફોર છે,
એવું જ છે ને, આપણી સ્ટ્રેન્થ ને વીકનેસ ને ટૂંકમાં એ બધું.
ફોર ક્વેશ્ચન્સ છે આમાં. One, what are my strengths? Two, how do I play? Two, how do I show the players the way, values and virtues? Three, why I would be the best person for the role? And finally, four, how do I contribute to make our school great?
વાંધો નહીં, ચાલો.
સારું છે, ભલે પાર્ટિસિપેટ કરવાનું, થાય કે ના થાય એ આ પછી જોયું જાય, આપણે ટ્રાય કરવાની, પ્રેક્ટિસ
હા.
એમ તો મારી ફ્રેન્ડ લાસ્ટ યર બની હતી, તો એ પાછું કરે છે,
કરવાની.
હમ.
હા, પણ આમાં પાછું સ્ટુડન્ટ્સ ઉપર હોય ને વોટિંગ કે છે ને,
હું પાછું બની શકું એમ તો.
ખબર નહીં સ્ટુડન્ટ કરે ટીચર કરે.
એમાં એક અમાર,
એ તો એવું કે છે કે ક્લાસના સ્ટુડન્ટ્સ બધા ક્લાસમેટ્સ વોટ કરે,
હા, લાસ્ટ યર એવું જ હતું. અને તમે પાર્ટિસિપેટ કરો ને તો તમારે કરવું હોય તો તમારે એક વાર તમારું ને તમારું વોટ દઈ શકો ને એક બીજા કોકનું કરવું પડે.
એટલે બે વોટ આપવાના તમારે. એટલે એક તો તું તને ને તને આપ, બીજો બીજાને.
<laughs>
ઓકે, ચલો કરો હવે પ્રેક્ટિસ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઇબ કરો.
Bye.
Bye.